જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજનો નવો વ્લોગ. તો અત્યારમાં વાગી જશે સાડા સાત અને ઓફિસનો ટાઈમ થઈ ગયો છે અને વરસાદ પણ બહુ આવે છે. તો આપણે જોઈએ વરસાદ. જો ભાઈ, વરસાદ પણ ચાલુ છે અત્યારે. જો અહીંયા ફાર્મ છે, ફાર્મમાં પણ પાણી ભરાઈ ગયું છે, એટલો વરસાદ આવી ગયો છે.
અત્યારે ઓફિસમાં લાઇટ વહી ગઈ છે અને વરસાદ આવી ગયો છે બહુ સુરતમાં અને પાણી ભરાઈ ગયું છે બધે. તો લાઇટ વહી ગઈ છે એટલે નીચે જઈએ છીએ. તો અમે બધા નીચે આવી ગયા છે, પાણી પૂરેપૂરું ભરાઈ ગયું છે રોડ ઉપર, તો એ જોવા. વરસાદ આવ્યો એટલે ઓફિસમાં પાવર વહી ગયો છે, એટલે આમ જો આ કામ સોર ને મજા આવી ગઈ. આમ જોવો તો નેટ જલસા જ કરવા છે, જલસા કરવા જોઈએ તો કાંઈ જોતું નથી. બહુ વરસાદ નો આવવો જોઈએ, માપે આવે એ સારું. પાણી ભરાઈ ગયા છે બધે, આમ જોઈ શકો છો. અરકે ભાઈ, કેવો માહોલ છે અત્યારનો? હા હા, હીરાબાગ એરિયો છે સુરતમાં, પાણી રોડ ઉપર આમ જોવા. વાહ વાહ વાહ, આમ તો ગાડીઓ ડૂબી ગયું હો, રોડ ઉપર પૂરેપૂરું પાણી છે ભાઈ. કેમ છે પાણીનો માહોલ? હા હા હા, આમ જોવો, ઓહો. ફોર વ્હીલ વાળા અત્યારે આસાનીથી જઈ શકે છે, બાકી ટુ વ્હીલ વાળા લોકો કોઈ જઈ શકતા નથી. અને આમ જો ફ્રૂટ વાળાની લારીઓ આમનામ છે અત્યારે રોડ ઉપર.
ચાલુ વરસાદમાં પણ એસએમસીમાં જાણ થતાં એસએમસીનો સ્ટાફ આવીને પતરા તોડીને પાણીનો યોગ્ય રીતે નિકાલ કર્યો, તે બદલ તેનો ખૂબ ખૂબ આભાર.
કાપોદ્રા એરિયો પણ પાણીથી ભરપૂર ભરેલો છે. રોડ ઉપર પાણી આવી ગયા છે ગોઠણ ઉપરવા, જોઈ શકો છો તમે. વાહ ભાઈ, વરસાદ સાથે ગરમા ગરમ ખમણ, બહુ મસ્ત ખમણ આવે છે હીરાબાગ આકાશવાણીના. વાહ ભાઈ, વઘાર નાખી દીધો. હાલો ભાઈ, ખમણ વઘારાઈ જશે. પૂરેપૂરું પાણી છે ને છતાં લોકો જાય છે ગાડીઓ લઈ લઈને. ઉપર છત્રી છે એટલે પલળતા નથી, હેઠે પલળી ગયા.
काफ़ी मुश्किलों का सामना करते हुए यहाँ पे हितेन भाई, ये देखो ये लोग हैं।
આવો આવો કાકા, આમ તો ફ્રૂટની લારીઓ તણાઈ ગઈ છે.
देखिए लोगों। हेलो हेलो, कौन मैम? अच्छा अच्छा।
આ છે રિલાયન્સ મોલ કાપોદ્રા, એના પગથિયા તો ડૂબી ગયા છે જે પાર્કિંગના છે એ. હવે ઉપર ચડવાની તૈયારી છે. હવે વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ હજી પાણી નો નિકાલ થયો નથી. આમ જુઓ,
પાડા ઉપર ગયા શું ભીંગે.
આમ જુઓ તમે, ફોર્ટીન પોઈન્ટ ને ત્યાં જે સોંકડી પડે ત્યાં પાણીનો ભરાવો જુઓ, એટલું પાણી આમ આવે છે. ઓહો, વાહ, કૂતરાને બિસ્કિટ મળી ગયા છે વરસાદમાં. તો ચા ચા પીવા આવી ગયા છે અત્યારે. વરસાદ છે બહુ, તો ગરમા ગરમ ચાય કે ચુસ્કી લઈ લઈએ.
વાહ, મજા આવી ગયો ભાઈ. ઠંડીમાં વરસાદમાં ચા પીવાનો આનંદ આવી ગયો. સોમનાથ ચા કાપોદ્રા હો ભાઈ. આ એક્ઝેક્ટ કાપોદ્રા એરિયો છે, જોઈ શકો છો તમે. પેટ્રોલ પંપમાં પણ પાણી ઘરી ગયું છે.
પેટ્રોલ પુરાવું કે પાણી પુરાવું?
ગાડી ચાલુ જ ન થાય એટલે પાણી જ ઘરી ગયું હોય અંદર. હવે જો ઓલા ભાઈને ગાડી બંધ પડી ગઈ.
સરથાણા જકાતનાકા વ્રત ચોક પોલીસ સ્ટેશનમાં પણ પાણી ઘૂસી ગયું છે. જો એક ટાયર પણ નથી દેખાતા, એટલું પાણી આવી ગયું છે અંદર. અને ઊભો બીઆરટીએસ રોડ જાય ત્યાં પણ પૂરેપૂરું પાણી છે. રિક્ષાવાળા ભાઈ તો ધક્કો મારીને લઈ જાય છે.
આપણે બહુ પાણી હતું એટલે ગાડી મૂકી દીધી છે. હવે ગાડી લેવા જાય છે. વરસાદ હવે રહી ગયો છે પણ પાણી હજી બધે તોય ભરેલા છે. જોઈ તો હજી એક સાઈડમાં પાણી છે ને હજી ભરેલા છે. બહુ વરસાદ પડ્યો પણ પાણી હજી ધીમે ધીમે એનું નિકાલ થાય છે.
બસ બંધ પડી ગયો.
જો વૃક્ષો પણ ધરાશયી થઈ ગયા છે ભારે પવનના કારણે.
હા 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 હા, બહુ પાણી આવી ગયું. આ રોડ ઉપર પાણી હાલવા મળ્યું છે. આ કોનું પાણી છે?
દરેક ગેટ બહાર પણ પાણી આવી ગયું છે અને હાથ લગી પાણી છે, જોવો તમે. સોસાયટીના સભ્યો બધા આવી ગયા છે ગેટે પાણી જવા માટે. પાણી આમ તો વિશ્વા ninety nine double basement parking છે, આખું ભરાઈ ગયું છે અત્યારે. આ લોકો તો કંઈક લેવા ગયા હતા, હમણાં આવી ગયા છે લઈને.